Surat સ્મીમેર હોસ્પિટલ ફરીથી વિવાદમાં આવી છે. ગતરોજ સુરતમાં ધોધમાર વરસાદ વરસ્યો હોય, જેને કારણે હોસ્પિટલ રેસિડેન્ટ ડોક્ટર્સે પણ ધૂમ મચાવી દીધી. મોડી રાત સુધી ફિલ્મી સોંગ્સ પર નાચીને કેમ્પસ બાનમાં લીધું હતું. નજીકમાં હોસ્પિટલ હોવાથી દર્દીઓ પણ હેરાન પરેશાન થઈ ગયા. મહત્વપૂર્ણ વાત એ છે કે હોસ્પિટલ કેમ્પસમાં ડીજે વગાડવાની પરમિશન કોણે આપી? સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
SURAT મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ રેસિડેન્ટ તબીબોનું કારતૂસને કારણે વિવાદનો મધપૂડો બની ગઈ છે. રેસિડેન્ટ ડોક્ટરની દારૂની પાર્ટીઓ, ડોક્ટર દ્વારા ક્વાર્ટર્સમાં થાઈ ગર્લ બોલાવવાનો મામલો, દર્દીઓ સાથે ગેરવર્તણૂક સહિત અનેક વિવાદો સ્મીમેર હોસ્પિટલથી ઘેરાઈ ગયા છે. નવો વિવાદ સામે આવ્યો, જેમાં શનિવારની રાત્રે રેસિડેન્ટ તબીબો દ્વારા હોસ્પિટલના કેમ્પસમાં એક ભવ્ય ડીજે પાર્ટીનું આયોજન કરાયું. દર્દીઓ આઈસીયુ, અલગ અલગ વોર્ડમાં સારવાર હેઠળ છે. આ ભાન ભૂલી વરસતા વરસાદમાં ડીજેના સથવારે રેસિડેન્ટ તબીબોએ ડાન્સ કરી દર્દીઓ અને તેમના સ્વજનોને હેરાન પરેશાન કરી મૂક્યા. ઉલ્લેખનીય છે કે હોસ્પિટલના કેમ્પસમાં ડીજેની પરવાનગી કોણે આપી, શા માટે આપી? શનિવારની મોડી રાત્રે સ્મીમેર હોસ્પિટલમાં એક તરફ દર્દીઓ આઈસીયુ સહિત અલગ અલગ વોર્ડમાં સારવાર હેઠળ હોય, તો બીજી બાજુ રેસિડેન્ટ તબીબો દર્દીઓની સારવારનું ભાન ભૂલી મોટે અવાજે, ફૂલ અવાજમાં ડીજે વગાડી વરસતા વરસાદમાં ડાન્સ કરતા નજરે ચડ્યા. Bureau report, Channel Eye Witness, Surat.